હમણાં ટીપણા કાકા ઓલેથી ભોળા દાદા સા પીને આવશે ને તો રેકડી ઓળખી નહીં એકે.
હે, આ લાકડું કોણે હેઠું મૂક્યું?
ઓય બાપા, ઓય બાપા, મને દબી દીધો.
એટલે તું રેકડી હેઠે છો?
હા.
તો બહાર નીકળ, બહાર નીકળ.
ઓય બાપા, મને દબી દીધો તમે તો.
પણ તું રેકડી હેઠે શું કરતો હતો?
એ દોરી બાંધતો થો.
બોલ લે, ગામમાં આંટો મારીને આવ્યો તો રેકડી ઓળખાય નહીં એવી કરી નાખી હું તે.
એ રેકડી નથી, માણા ગાડી બનાવી નાખી હવે.
માણા ગાડી બનાવી?
હા.
તે માણા ગાડી હું કામ બનાવી?
એ આપણે ગામમાં કાંઈક વસ્તુ લેવા જાવી તો બધાને એમ થાય ને, ઓહો ભોળા દાદા એને એમ માણા ગાડી બનાવી, હું એન્ટ્રી પડે ને.
આ ઈ તારું હાસ હો.
તો
એન્ટ્રી પડે. હાલ હાલ તો આપણે ગામમાં આંટો મારી આવી, બધાને દેખાડી આવી.
તો જાવી, હાલો ને.
ઓ બાપા, ઓ બાપા,
હું છો?
તું જોતો ખરો, માણા ગાડી મારા પગ ઉપર ચડાવી દીધી.
પણ તો આઘા ઉભા રહ્યો ને.
આંખો તો ઊભો.
એ હારું, હાલો હવે આંટો ગામમાં આંટો મારી આવી, હાલો.
તે મારે આંકવાની.
પણ મારી ઈચ્છા છે એવી કે તમારે આજે મુહૂર્ત થાય.
લા, મારી એવી ઈચ્છા છે કે તારા હાથે મુહૂર્ત થાય.
પણ તમે મુહૂર્ત કરો ને, થોડાક સુધી આંકો, પછી હું આંકીશ.
એ હારું, એમ કરવી, હાલ.
બેસી ગયો હું.
જવા દો.
હા. ભોળા દાદા, માણસ ગાડીમાં બેહવાની બહુ મજા આવે હો.
તને તો બેહવાની મજા આવે જ છે ને. ઘડીક કેમ હમણાં મને મજા આવશે.
પણ ઠેઠ ગામ સુધી તમે જ હાંકી લ્યો ને માણસ ગાડી.
હું કીધું?
એ ગામ સુધી માણસ ગાડી હાંકી લ્યો તમે એમ.
હેઠો ઉતર, હેઠો ઉતર, હાલ મુહૂર્ત થઈ ગયું.
એ હારું, મુહૂર્ત તો થઈ ગયું તમારા હાથે.
મુહૂર્તમાં મને બળ કરાવ્યું.
પણ તમે 500 વીઘાના માલિક કહેવાય, તમારા હાથે મુહૂર્ત સારું લાગે.
ખાવાનું હોય તરત કાંઈ કહેતો ના, ભોળા દાદા તમારા હાથે મુહૂર્ત કરવી એમ, તરત તો બકરાટી ખાવા મળે.
એ હારું, હવે હું હાંકું, મુહૂર્ત થઈ ગયું, તમે બેસી જાઓ.
એ હાંકવા મળે. હાલ હવે હાંક.
એ હારું.
હે, તમને કહું, આવા કપડાં પહેર્યા ને જરાય હારા નથી લાગતા.
હવે આ ઇમ્પોર્ટેડ કપડા છે. સમસમ છે થોડા મોળા કપડા પહેરે, આ એના કપડા છે.
પણ આ દોરિયું બાંધી છે ને, કોક તમને ભાળશે ને તો તમારા દાંત કાઢશે.
પણ પેન્ટ મોટું છે તો શું કરવું? દોરીયું બાંધવી જ પડે ને.
મારી બેનપણી હામી ન મળે તો હારું, નકર મને શરમ લાગશે.
તો તને શરમ લાગે તો મારે શું કરવું? તને તો સાયકલ વાહે બેસતાય શરમ લાગે. કીધું તું ગાડી લઈ લઉં તો લાઈટ વગરની ગાડીમાં બેસતાય શરમ લાગે, અને હવે આવા કપડા પહેર્યા એટલે હવે પાછી શરમ લાગે. હવે મારે તને પોગવું કેમ? ગ્રીન પાર્ક જોવામાં શરમ નહીં લાગે ને?
ના ના.
હા, નકર પાછા વળી જાય.
ના ના.
હે?
બકુલભાઈ ની છે ભોળા દાદા.
જો બોલો, આ બધું હું ભોળા દાદા?
ઊભી રાખ, ઊભી રાખ. એ માણા ગાડી છે.
બોલો લ્યો, રેંકડીને તમે આખી ફેરવી નાખી હું.
માણસ ગાડી બનાવી.
<laughs> મને આવો વિચાર ન આવ્યો.
તું બદામ ખા.
નહીં.
ઓ પછી તને ક્યાંથી આવો વિચાર આવે?
તો તમે બદામ ખાવ?
ના રે ના.
તો આ તમને આવો કેમ વિચાર આવ્યો?
મેં ક્યાં બનાવી માણા ગાડી? આણા બનાવી.
મેં બનાવી બકુલભાઈ, કેમ બનાવી?
બાકી એમ માણા ગાડી બનાવી હું.
તો ગામમાં બધાને દેખાડવા જાવી માણસ ગાડી.
ગામમાં જાવ?
હા.
આમાં બેસી જવું છે આપણે?
આમાં બેહવાનું?
હા, બેસી જા, ગામ સુધી બેસી જઈ, અમને બેહાડી લ્યો આમાં.
ના ના હો, આમાં કેટલું બળ કરવું પડે ખબર છે તને?
પણ ભાડું લઈ લેજો જે થતું હોય.
ભાડાનું કે કેમ કરવું?
તો બેહાડી લ્યો ને.
50 રૂપિયા થાય.
કેટલા?
50 રૂપિયા.
હવે 50 રૂપિયા થોડા હોય? રોડે પગવાના 50 રૂપિયા કાંઈક ઓછા રાખો.
ના રે ના, રેકડી દેવા આવ્યો તરે તો કાંઈ તે ઓછા નતા કર્યા. તરે તો કે ભોળા દાદા 5000 થાય.
એ હારું, હાલ 50 રૂપિયા આપી દેવું, બેસી જા.
કે હારું.
હા, રોડ સુધી આમ તો કઈ વાહન મળશે નહીં, આમાં જ બેહવું પડશે હું.
હા, બેહી ગઈ.
હા.
એ જવા દો.
જવા દે, જવા દે.
હે ભોળા દાદા, ગ્રીન પાર્ક જવું હોય તો કેટલું ભાડું થાય?
હા, ઈ ક્યાં આવ્યું ગ્રીન પાર્ક?
હવે હા ઓરું છે.
પણ ક્યાં આવ્યું ઈ તો કે.
લે અમદાવાદ.
અમદાવાદ તને ઓરું લાગે?
ભોળા દાદા 3000 ભાડું કહી ગયો, આપણે અમદાવાદ જવાઈ જાય ને.
3000 ભાડું થાય.
હે તને કહું, આ માણસ ગાડી બંધાવી લેવી છે.
હા, હવે આમાં બેહીને થોડું ફરવા જવાનું હોય.
એ હારું નથી જવું, હાલો ગામમાં પગાડો.
અમથાભાઈ, હાલો બે ખાતરની ઠેલી એક બાજુ મૂકી દઈ, પછી ગાડી લઈને આવશું ને તો લઈ જાહું.
હા એમ કરીએ.
એ આવડી મોટી ખાતરની ઠેલી નો દેખાણી તને?
લ્યા ભાઈ, ખાતરની ઠેલી નો દેખાણી, એમાં ખાતરની ઉપર મારી ગાડી સડી ગઈ.
પણ એમ કઈ ગાડી ઉપર ચડી જાય થોડું હાલે ખાતર ઉપર?
પણ તો તમે ભાઈ કેડામાંથી ખાતરની ઠેલી એક બાજુ રાખતા હોય તો.
તો પણ જોઈને ગાડી હાંકાય ને.
ભાવ જોઈને ગાડી આખી ભૂલ થઈ ગઈ, આવા જો ને.
ભૂલ થઈ ગઈ એમ થોડું હાલે.
તો શું કરવું કયો? લ્યો
ખાતરના
પૈસા.
પૈસા તો નથી હો.
તો ગાડી મૂકતા જાવ હાલો.
એટલે ગાડી મૂકતા જાવ એટલે આટલી બધી હવા ન કરતા હો.
લાઈ તો તીકમ ધોકો લેતો.
હા તો તમે હું મને ધોકો મારશો?
હા
ઉભા રહ્યો, લ્યો તો તમે તે.
એટલે ઊભી રાખ તો, ઊભી રાખ તો. હું મમરાભાઈ માથાકૂટ છે.
ઈ આ જોવો ને, ખાતરની ઠેલી ઉપર મારી ગાડી સડી ગઈ ને તે બે જણા હવા કરવા માંડ્યા.
એટલે એમાં હું હવા કરો છો?
તમે કાંઈ ન બોલતા વસાલે કે તમારે હારે માથાકૂટ થઈ જાહે.
કહું, ગ્રીન પાર્ક જવાનું બંધ રાખવું પડશે.
હા, જોયું ને, તેમ કોઈ દે ફરવા જ ન લઈ જાવ.
અરે પણ મારા ભાઈબંધોને માથાકૂટ થયેલી છે, પછી મારે રોજ હારે રહેવાનું હોય, ઈવડે મેણા મારે.
તો પણ પેલા નો કહેવાય ને ગ્રીન પાર્ક જોવા જાવ એમ.
પણ ગ્રીન પાર્ક એટલે જ્યાં નથી મોટા મોટા બંગલા, મોટો બગીચો હોય ને એને ગ્રીન પાર્ક કહેવાય. ભોળા દાદાની વાડી છે ને એને ગ્રીન પાર્ક જ કહેવાય. કાલે આપણે પાણી ભરવા જઈએ ને તો જોઈ લેજે.
તો હવે ઘરે તો મને મૂકી જાવ.
એ આ મૂકી જાઉં છું. ભોળા દાદા, માણસ ગાડી આપો તો મને ઘડીક.
હા, એટલે આને ગાડી હાક.
બસ આને ઘરે મૂકતા આવું હું. અને આમ જોવો, હું આવું ત્યાં સમાધાન ન કરી નાખતા હો.
અરે તમ તો નો સમાધાન કરવી.
હાલ બેહી જા.
હાલો મમરાભાઈ, ગાડી લઈ લે, આપણે વાડી આવ્યા દેવી.
હાલો.
એમ તેથી વાડી આવ્યા જાય, પેલા ખાતરની ઠેલીના પૈસા દેતા જાવ.
પૈસા તો દેવાના થતા જ નથી. એમ થોડા લે કઈ. હાલો મમરાભાઈ, હાલો આપણે વાડીએ.
હાલો.
તો જાવ લ્યો.
યા તમે હું કામ ધૈર કરો, ખાતરના જેટલા પૈસા થાય એટલા પૈસા હું આપી દઉં. બોલો કેટલા પૈસા દેવાના?
મમરાભાઈ ખાતરના પૈસા દેવાના નથી થતા, અમથાને હવા બહુ છે. તે મને માર્યું?
ઓ બાપા, ઓ બાપા, તે મને હું કામ ધોલ મારી?
હું તમને થોડો મારતો હતો, તમારા માણસને મારતો હતો.
ખોટું બોલે પાછો.
ભોળા દાદા, તમે મારા ભાઈને ધોલ મારો.
એટલે તિકમભાઈ રવા દેના, તમને હું પૈસા તો આપી દઉં છું.
હવે પૈસા લેવા નથી થતા, હવે બાંધવાનું જ થાય છે.
બાંધવું છે?
હા.
હા તો ભોળા દાદા ભલે હું બાંધવું પડે, બીજું હું અત્યાર સુધી હું સમજાવતો હતો તો માનતા નહોતા.
ટીકમ, મમરાભાઈ થી ગાડીનું ટાયર ખાલી તારી ખાતરની ગુરુ પર ચડી ગયું ને. લે હવે ખાતરની થાળી તોડ નાખી, તારે થાળી લે. બોલો મમરાભાઈ, ઉભા રહો, આમ નહીં મને એને ઝાયડાની નાખવા દે. ઉભા રહો, ઉભા રહો, પકડ પકડ, ભાગે ક્યાં? પકડ પકડ, હા ભાગવાનો દેતા એને, પકડ.
મારો ભોળા દાદા.
હા પકડ એને, પકડ. બધા ભાગ્યા ક્યાં, ભાગ્યા ક્યાં? બેયને ઢીબી નાખવાને.
બસ ભોળા દાદા, બોલો હવે બાંધવું પૈસા નથી હવે તો બાજી જ લેવું છે.
કે પૈસા જોતા? ભોળા દાદા, આને બાજુ છે તો પાછી ધબધબાટી કરવા ચાલુ હવે.
લ્યો બોલો, લ્યો, અહીંયા તો ધબધબાટી ચાલુ થઈ ગઈ. ઉભા રહ્યો તમે, મને દોરી બાંધી લેવા દો. હું ફૂલ બાંધીને થઈ જાય તો વાંધો નહીં ને. આન પાવી તો તું આન પાવી તો લાવ તો એને હવા કરતા હતા કા? હવે હમણાં પાડી દઉં સંપલે ને સંપલે. ઉભો થા, ઉભો થા, ઉભો કર્યા ને. ઉભો રહેલા, પોરો ખાઈ લે. તેથી વાડી હોપટ મને નીકળવા ના પાડતો હતો કા?
તે હું છે?
હું છે હું આજ હાલો, આ બધો હિસાબ ચૂકતે જ કરવાનો છે કામ અમારા ભાઈ.
તો તેથી ત્રણે જણ માર્યા તા કા?
તેથી અમારે સકડો લઈ ગયા, મેં કઈ બોલ્યા હતા?
તે તમારે તેથી વાહ આવું ને સકડો લઈ ગયા તેથી. આ જરા ગમથી ખાતરના ટાયર એડ્યું તે તો બોલવા માંડ્યા.
ઢીબી નાખો આને બેને, ઢીબી નાખો.
બસ, હવે કેમ ઉભા થાય નહીં જોવા તમે. અમારા ભાઈ ઉભા જ નહીં થવા દો હો.
હા હા,
મેકી દે, મેકી દે, મેકી દે.
મૂકી ક્યાંથી દે? તમારા હિસાબે તો અમે ગ્રીન પાર્કમાં ફરવા જવાનું બંધ રાખ્યું.
અમે ગામમાં જતા હતા, ગામમાં નો જા અને અહીંયા ભાષણ કરીને બેઠા.
ભોળા દાદા, એક કામ કરો, આમ હુવડાવો, એની ને એની ખાતરની ઠેલી એની ઉપર મૂકી દેવી છે.
હા, બસ એમ જ કરવું છે.
એ ના ના, એવું ન કરતા.
અરે ના ના, એમ જ કરો કે જે નામ ન લે ને એવું કરાવી દેવું છે.
તું લે ઓલી ઠેલે ઓલી બાજુ લઈ લે, ન્યારે હું રહે.
હાલ હાલ સીધો હાલ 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 હું.
બસ.
ભાગો ભોળા દાદા, એક બાજુ રહ્યો તમે.
હાલો હવે લઈ લો ગાડી, આપણે ભાગીએ. હાલો હાલો, ભાગો આપણે.
એટલે ઉભા રહ્યો, ખાતરની ઠેલી તો હેઠે ઉતારતા જાવ.